રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામના લોકો ચોમાસામાં કાદવ અને કીચડથી ભરેલા માર્ગને કારણે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. મેમદાવાદથી કોણશેલા જતા આશરે પાંચ કિલોમીટર લાંબા માર્ગ પર ઢીચણ સમો કાદવ હોવાથી વાહન ચાલકો તેમજ સ્કૂલે જતા નાના બાળકો અને કામ પર જતા લોકોને રોજિંદા જીવનમાં હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ઘણા વર્ષોથી આ માર્ગનું કામ થયું નથી અને વારંવાર રજૂઆતો કરવામાં આવી છતાં પણ પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. આ માર્ગ બનાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
અમારે રોડ બનાવી આલો કોક. અમારે જો અમે તે હજુ કેમ અમારા વર્ષમાં તો ક્યાંક હાદા માંદા જાવું આવું, અમારે કોઈ સંભાળ જ નથી લેતા. અને અમને રસ્તો બનાવી આલો. અમારે કે અમે જીવવું કેમ? પછી મરી જાય ને તમે દોડી દોડીને આવે પછી શું કામનું? અત્યારે કોઈ અમારી સુવિધા જ નથી આવી કરે. અમને આખા ભારતમાં રોડ થઈ ગયા, અમારે આ કાંઈ રોડ જ થતો નથી. અમને કાંઈક સુવિધા કરી આલો. અમારા છોકરા ભણવા કેમ જાય? અમારે ગામમાં જવું હાજુ માદું અમારે એમ્બ્યુલન્સ ઓલી એકસો આઠે આવી નથી આવતી. અહીંથી ઉપાડીને જાતા જાતા તો અમે મરી જઈએ. અમારે શું કરવાનું?